બાલાજી એપાર્ટમેન્ટ છે ભગવાન નું નામ છે બાલાજી પણ હવે ફક્ત ભગવાનનું નામ જ રહી ગયું એક પણ ત્યાં હિન્દુ ભાઈઓ બધા ઇજત કરી ગયા આ રાજા પઠાણ કરીને નામનો એક શખ્સ છે જેના ત્રાસથી તમામ હિન્દુ ભાઈઓ ત્યાંથી ઇજ્જત કરી ગયા અમારા બ્રાહ્મણ ભાઈઓ હતા ગોવંતસિંહ હતા સિંધી ભાઈઓ હતા દરેક સમાજના લોકો બાલાજી એપાર્ટમેન્ટમાં અમન શાંતિ ને ભાઈચારાથી રહેતા સામે ઘણી બાપુ છે એટલે અમારે કઈ ચિંતા નથી આવા ઓછી રહેતા પણ મારા ફાધર ને એક પછી ત્યાં રાજા કરીને જે પઠાણ જે પોતે મર્ડરમાં જે આવેલો છે હાલ પાસામાં છે અને અવારનવાર ગુનાઓની પ્રવૃત્તિથી ખદબદ છે એ માણસ અને એ માણસનો એટલો બધો ત્રાસ છે કે નીચે ગોપાલ બ્રદસ છે એને પણ બાજુમાં સ્કૂટરો પડ્યા હોય પાર્ક કરેલા હોય તો ફેંકી દઈએ એ બિચારા પણ બીએ છે એનાથી બાજુમાં પણ અમારે એક માદેવ રીયે છે એ પણ એનાથી એટલા બધા ભયભીત છે કોઈ ફરિયાદ કરતા વિચાર કરે કે ભાઈ આ ગુંડો માણસ છે આજે આજે જ્યાં અહીંયા મારા નાના બેન ત્યાં રહે છે બાલાજી એપાર્ટમેન્ટમાં એ બાલાજી એપાર્ટમેન્ટના અંદર મારા બેન ને એમ કીધું કે ભાઈ તું પૂછીને મકાનમાં આવશ જ કે આખું બાલાજી એપાર્ટમેન્ટ મારું છે મેં એક મર્ડર કર્યું છે મને બીજું મર્ડર કરતા અચકાઈશ નહીં અહીંયા કોઈને આવવાનું નથી ફક્ત અહીંયા પઠાણ રાજા જ રહેવાનો છે એમ કરીને મારા બેન ઉપર એને હુમલો કર્યો અને એના ઘરના અને બીજા એના બાપુ ને એના બે બૈરાઓ એ બધા બૈરાઓ બે ગયા ને એના ઉપર હુમલો કર્યો એને પણ હાથમાં લગાડી દીધું અને મારા બેન અત્યારે હોસ્પિટલમાં દાખલ છે અમારી તો એટલી જ માંગણી છે કે સદર વિસ્તાર જે છે ને પૂરા રાજકોટ ના અંદર એક અમન અને શાંતિ ને ભાઈચારા વાળો વિસ્તાર છે આ સદર વિસ્તારમાં કોઈ દિવસ ક્યાંય અનિચ્છીય બનાવ બનતો નથી આવા લોકો તત્વો ના કારણે સદર વિસ્તાર નું પણ નામ થાય અને અમન શાંતિ ને ભાઈચારો જોઈ દેખાતો હોય તો સદર વિસ્તાર નો સદર વિસ્તાર એક આગવી સૂજબુદ્ધ પોલીસ ફરિયાદ બની અમારો કહેવાનો મતલબ એ જ છે કે આજે પણ અહિયાં થી રેલી પસાર થવાની છે આ વિસ્તાર ના અંદર એક અમન શાંતિ હોય અને આવા વિસ્તારના અંદર આવા લોકો જે ગુંડા થતું હોય એની રેલી કાઢે એને કાયદા નું ભાન કરાવે અમારી માંગણી